સમાચાર ધનસુરાથી સામે આવી રહ્યા છે. ધનસુરાના વડાગામમાં બુકાનીધારી શખ્સો બેફામ બન્યા છે. જે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે, છ જેટલા બુકાનીધારી શખ્સોએ ધારદાર હથિયાર સાથે લૂંટની ઘટનાને અંજામ આપ્યો છે. ફાર્મ હાઉસ પર મોડી રાત્રિની આ ઘટના છે, જ્યાં છ જેટલા બુકાનીધારી શખ્સો બેફામ બન્યા અને છરાની અણીએ લૂંટની ઘટનાને અંજામ આપ્યો છે. ત્યારે ફોનલાઈન પર સંવાદદાતા ધવલ જોડાયા છે. ધવલ, જે પ્રકારે મોડી રાત્રિએ લૂંટની ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે, કયા પ્રકારની પરિસ્થિતિ અને હાલ પોલીસ દ્વારા કયા પ્રકારની કાર્યવાહી?
જી ચોક્કસથી ઋતુ, વાત કરીએ તો ગત મોડી રાત્રે નવરાત્રીનો પર્વ ચાલી રહ્યો છે ત્યારે ધનસુરા તાલુકાના વડાગામ ખાતે આવેલા કમલેશભાઈ પટેલના ફાર્મ હાઉસ ખાતે છ જેટલા બુકાનીધારી શખ્સો અચાનક આવી આવી પહોંચ્યા હતા અને ત્રણ લાખથી વધુની લૂંટ મચાવી હતી અને એક એન્ડ્રોઇડ ફોન લઈ ગયા હતા. જે છ શખ્સોમાંથી એક શખ્સે છરીના આની ઉપર ત્રણ લાખથી વધુ રકમની ચોરી કરી હતી. જ્યારે મોડી રાત્રે જિલ્લા એલસીબી, એસઓજી અને ડીએસપી સહિતનો પોલીસનો કાફલો ત્યાં ઘટના સ્થળે દોડી આવ્યો હતો.
ધવલ, સીસીટીવીમાં પણ જોઈ શકાય છે કે છ જેટલા જે શખ્સો છે તે લૂંટની ઘટનાને અંજામ આપી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક છરાનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે. કયા પ્રકારની પરિસ્થિતિ હતી?
જી, ઘટના સ્થળ ઉપર અચાનક છ જેટલા બુકાનીધારી શખ્સો આવી પહોંચતા જે સીસીટીવી ફૂટેજમાં જે બે શખ્સો દેખાઈ રહ્યા છે તે અચાનક જ ગભરાઈ ગયા હતા અને અચાનક આવી પહોંચ આવી ગયા હતા. તેના લઈને ગભરાઈ ગયા હોવાના કારણે એક શખ્સ ઉપર છરીની અણી વડીએ સીસીટીવી ફૂટેજમાં દેખાય છે કે એક વ્યક્તિને અંદર લઈ જઈ અને રોકડ રકમની ત્રણ લાખથી વધુની ચોરીનો અંજામ આપવામાં આવ્યો છે અને પોલીસ દ્વારા હાલ ચક્રો ગતિમાન કરી દેવામાં આવ્યા છે અને જિલ્લા પોલીસ વડા ઘટના સ્થળ ઉપર જઈને તપાસ શરૂ કરી દેવામાં આવી છે.
આભાર. તો અમારા સંવાદદાતા હતા ધવલ, કે જેમણે જણાવ્યું કે છ જેટલા બુકાનીધારી શખ્સો રાત્રિ દરમિયાન ફાર્મ હાઉસ પર ઉમટ્યા અને જે પ્રકારે આખી જે લૂંટની ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે, છરાની અણીએ સમગ્ર લૂંટ કરવામાં આવી. એક શખ્સને છરાની અણીએ, જ્યારે અન્ય જે શખ્સ છે તેને રૂમમાં લઈ જઈ અને જે પ્રકારે ત્રણ લાખથી વધુની જે ચોરી છે તે કરવા લૂંટ કરવામાં આવી છે. ત્યારે સમગ્ર મામલે હવે જિલ્લા પોલીસ વડા સહિત જે સ્થાનિક પોલીસ અને એલસીબી એસઓજીની ટીમ છે તે જે શખ્સો છે છ તે કોણ શખ્સો હતા તેને લઈને હવે જે તપાસ છે તે જે તેજ કરવામાં આવી છે.